બનાસકાંઠા જિલ્લામાં આવેલા કમલમ સેન્ટર ખાતે આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા બે નવનિયુક્ત મંત્રીઓ, ડીસા વિધાનસભા ક્ષેત્રના ધારાસભ્ય પ્રવીણ માળી અને વાવ વિધાનસભાના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરનું ભવ્ય સ્વાગત કર્યું હતું. કાર્યક્રમમાં જિલ્લા ભાજપના આગેવાનો, વિવિધ મોરચાના પદાધિકારીઓ, કાર્યકર્તાઓ તેમજ સ્થાનિક નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને પોતાના લોકપ્રતિનિધિઓને વધાવ્યા હતા. તાળીઓના ગડગડાટ વચ્ચે મંત્રીઓનું સાલ ઓઢાડી, પુષ્પહાર આપી અને શ્રીફળથી સન્માન કર્યું હતું. પ્રવીણભાઈ માળીએ જણાવ્યું હતું કે તેઓ પ્રદેશના ખેડૂત, ગરીબ અને યુવા વર્ગના હિત માટે સંપૂર્ણ સમર્પિત રહીને કામ કરશે. તેમણે બનાસકાંઠાના સર્વાંગી વિકાસ માટે નવા પ્રોજેક્ટ્સ અને સુવિધાઓ લાવવા પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. અને સ્વરૂપજી ઠાકોરે પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે સરકાર દ્વારા વાવ અને આસપાસના પ્રાદેશિક વિસ્તારોમાં પાણી, આરોગ્ય, શિક્ષણ અને રોજગાર સંબંધિત યોજનાઓને વધુ ગતિ મળશે. તેમણે કાર્યકરો અને જનતાનો આભાર વ્યક્ત કરતા કહ્યું હતું કે આ સન્માન તેમનું નહીં, પરંતુ સમગ્ર સમાજનું ગૌરવ છે. કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખો, મંત્રીમંડળના પ્રતિનિધિઓ અને અનેક આગેવાનોએ શુભેચ્છા પાઠવી હતી. અંતે વંદે માતરમના ગાન સાથે કાર્યક્રમ સમાપ્ત કરવામાં આવ્યો હતો.
હું સૌ પ્રથમ રાષ્ટ્રીય નેતૃત્વ અને રાજ્યના નેતૃત્વનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું કે તેમને આ મને આ જવાબદારી આપી છે. જવાબદારી મળ્યા પછી બનાસકાંઠા જિલ્લાની અંદર મા અંબેના દર્શન કરીને જ્યાંથી સકારાત્મક ઉર્જાઓ વહે છે એવા ગુજરાતના ઈશાન ખૂણે મા અંબેના દર્શન કરી અને પ્રવાસ શરૂ કર્યો છે. આ દરમિયાન તે પછી સૌ પ્રથમ અમારા દેવ દુર્લભ કાર્યકર્તાઓ, જેના માટે કાર્યાલય નથી હોતું પણ મંદિર હોય છે, એવું કાર્યકર્તાઓનું ભારતીય જનતા પાર્ટીનું બનાસકાંઠા જિલ્લાનું કાર્યાલય ખાતે આજે જિલ્લા ભાજપ દ્વારા કાર્યકર્તાઓને મળવાનો કાર્યક્રમ ગોઠવ્યો છે. એ સૌને મળી અને નવા ઉર્જા સાથે, નવા વિશ્વાસ સાથે બનાસકાંઠાની અંદર વધુ આગળ જે નરેન્દ્રભાઈએ વિકાસનો યજ્ઞ આરંભ્યો છે એ વિકાસના યજ્ઞને આપણે સૌ આગળ વધારીએ એવી માતાજીને કામના કરી છે.
પ્રથમ તો મારા શ્રેષ્ઠ નેતૃત્વનો હું ખૂબ ખૂબ આભાર માનીશ, જે અમને આજે જે ભૂપેન્દ્રભાઈની સરકારની અંદર જે કામ કરવાનો મોકો આપ્યો છે એ બદલ સર્વનો હું આભાર માનું છું. મારા વિસ્તારનો આભાર માનું છું, મારા જિલ્લાનો આભાર માનું છું. અને સર્વપ્રથમ આટલી મોટી મને જવાબદારી આપી છે ત્યારે જવાબદારી આ વિસ્તારની અંદર, સમગ્ર રાજ્યની અંદર હું નિષ્ઠાપૂર્વક નિભાવીશ અને જ્યાં જ્યાં વિકાસના કામો કરવા પડે, જ્યાં જ્યાં જરૂરત પડે ત્યાં નિષ્ઠાપૂર્વક અમે સાથે રહીને વિકાસ કરીશું.